મિત્રો, આજે આપણે જસરા ગામ આવી ગયા છીએ અને અશ્વદોડ છે, મેળો છે. તો આપણે આ જો મેળાની અંદર આવી ગયા છીએ, તો આપણે અંદર જઈને તમને બતાવીશું અશ્વદોડ છે તે જગ્યાએ. આપણે જો આ બધા રમકડા મળે છે, પછી આ લાકડીઓ છે તમારે બંધાયેલી છે, પછી ફુગ્ગાઓ, શેલડી મળે છે. તો આપણે આગળ જઈએ અને બતાવીએ તમને. મારા મિત્ર અમરતલાલ છે, તેમને આ પાપડે બહુ ભાવે છે, તો આ સેવ અને પાપડે. તો આપણે જસરા મેળા આવી ગયા છીએ. તો મેળો છે ને સામે ચકડોળ છે. તો આપણે ચાલુ થવાનો છે
ચેતના રાજી થાય.
અશ્વદોડ, ત્યાં આપણે જઈશું.
બોલીએ બુડેશ્વર મહાદેવ કી જય.
હવે શેલડી મળે છે, જસરા કાળી શેલડી. તો આપણે વળતા લઈશું કાળી શેલડી પણ. ને મહાશિવરાત્રિના દિવસે હોય છે, મેળો ભરાય છે અને અશ્વદોડ ને બધું આ જગ્યા હોય છે. આ જો આ છે, હજી ચાલુ થયો નથી, હવે ચાલુ હવે થવાનો છે. આ ઊભો ચકડોળ છે, આ ગોળ ચકડોળ છે ને રોયલ સરઘસ. તો હવે સરઘસ છે. તો આ બાજુ ને આપણે આગળ જઈએ, બતાવીએ તમને. આ ચકડોળની ટિકિટ 70 રૂપિયા છે, ટિકિટ દર 70 રૂપિયા. રિંગ ફેંકો અને ઇનામ જીતો. ધરણીધર ડેરી ફાર્મ આજાવાડા, બની બની ફેલો ફાર્મ. બેલનું નામ મો નકલ બનેની ઉંમર 5 વર્ષ છે. અને આ જો તમને પાડો બતાવી દઈએ 5 વર્ષનો. જોવા માટેની તો જસરાના મેળાની અંદર લઈને આવ્યા છે. તો આ 4 વર્ષનો પાડો છે, જય ગોગા ડેરી ફાર્મ. કૃપા ડેરી ફાર્મ ચીભડા, 3 વર્ષ. 3 વર્ષનો. આ જગ્યા ઉપર આપણે અશ્વ દોડ છે, તો ઘોડા દોડવાના છે. તો સામે આપણે જોઈએ ઘોડા છે, તે સામેથી દોડતા આવશે અને આ બાજુ જશે. તો આપણે ત્યાં જઈએ આગળ ને જોઈએ કેટલેથી. તો પબ્લિક કેટલી બધી આવી ગઈ છે.
તો અશ્વ દોડની તૈયારી આવેલા છે.
તો મિત્રો, હજુ તમે પબ્લિકની કિલકારીઓ સાંભળી શકો છો.
તો જો પબ્લિકની ચિકારીઓ કેટલી છે.
અહીંથી ઘોડા આવી રહ્યા છે. ધોળે આવી ધોળે જોઈ શકો છો.
જો એ ને જો, વાહ વાહ, એ તો અશ્વ દોડની અંદર કેટલી ઘોડીઓ દોડે ને જો ઘોડીઓ તો ઠેઠ આગળ પહોંચી ગઈ છે. તો હવે આપણે આગળ બીજું બતાવીએ. તો રામાધણી અશ્વ ફાર્મ ધનાવાડા, ચેતક ને સોનું. તો આ સોનું છે ને આ ચેતક છે. તો આપણે હવે આગળ બીજું બતાવીએ. એવો ઘોડી તો આ દોડમાં લઈને જવાના છે ને શણગારે છે. જો વાઘેશ્વરી ડેરી કરચોડા. તો આપણે બતાવી દઈએ. તો આ જો
ભાઈ, આ નામ શું કે ઘોડો દામાથી એમ. અને કેટલી એજ છે ને હાઈટ કેટલી? હા, અને રેસનો કે રિંગ? સો રિંગ માટે છે એમ ને? એવું છે એમ ને? સારું સારું, આભાર ભાઈ.
બીજો ઘોડો છે, તો આપણે જોઈએ ને આ બાજુ પણ છે.
ધૂણસોલ ગામ, ધૂણસોલ ને એમ. રેસનો ઘોડો કે રિંગનો હોય? રિંગમાં છે એવું ને? કેટલા વર્ષ થયા?
11 વર્ષની છે.
તે જેસરામાં પહેલી વખત આવેલા કે પેલા?
6 વર્ષથી આવું.
6 વર્ષથી આવો છો ને? Thank you, thank you, આભાર ભાઈ.
આ જગ્યાએ ઘોડાના પ્લાન, રેસ ને બધી ઘોડાની બધી વસ્તુઓ અહીંથી મળી જાય છે. આ બધા ઘોડાના શણગાર માટેના છે.
તમામને વિનંતી, સહકાર આપો મિત્રો. તમામને વિનંતી, આપ સહકાર આપો.
તો બેલ્ટ ને આ બધું છે,
હલો, સાઈડમાં રહેજો પ્લીઝ. આ રેખા દોરેલી છે, કારણ કે ક્યારેક અસવારને એવું થાય કે આ વ્યક્તિ ઉભો હતા એટલે મારું ઘોડું જેમ પહોંચ્યું નહીં, એટલે આવું કોઈ દલીલ ના થાય.
ટોપી ઘોડા ઉપર બેસવાનું.
પ્લીઝ, આપને મારી વિનંતી છે.
તો સામેથી આવી રહ્યા છે. તો આ ત્રીજો રાઉન્ડ છે.
થોડા સાઈડમાં રહેશો આગળથી. પાંચ ઘોડા. આપને વિનંતી, આગળથી સાઈડમાં રહેશો ભાઈ, સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો ભાઈ.
એ તમે પરાણ ગયા પા.
મેદાન ખાલી રાખો, મેદાન ખાલી રાખો, સાઈડમાં રહો ભાઈ, મહેરબાની કરીને સાઈડમાં રહો. Side, side, side. આગળથી દૂર રહો ભાઈ. છોકરાઓ સાઈડ રાખો ને, સાઈડમાં રહો ભાઈ. શાબાશ, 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 રોકો, રોકો, શાબાશ, રોકો, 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 શાબાશ.
કૃપા ડેરી ફાર્મ ચીભડા. બુલનું નામ ગોલ્ડન, ઉંમર 3 વર્ષ, માતાનું દૂધ દિવસનું 18 લીટર, માતા પ્યોર બની કચ્છની, પિતા પ્યોર બની. અને આનો નંબર છે તો આપણે તમને બતાવી દઈએ.
ના, આ તો હોય તો પાડે. તમે માલિક
ગોબાભાઈ અસારાના છે.
અસારા છે.
પેલી ઘોડી ત્રણ ટ્રોફી જીતી હતી, આ પણ જીતી હતી.
ત્રણે રેસના ઘોડા
તારે એક જ માલિકના છે, અસારાના.
એક અસારાના. અને આપણે જસરાની અંદર પ્રથમ વખત આવેલા કે પહેલા આવેલા રેસમાં?
દર વર્ષે આવે, દર વર્ષે.
દર વર્ષે બરાબર, ખૂબ ખૂબ આભાર.
વ્હાઈટ ઘોડા જોડે આવી ગયા. વ્હાઈટ રેસનો છે.
તો મિત્રો, આપણે એક વ્હાઈટ ઘોડા જોડે આવ્યા છે, એના માલિક જોડે મળી અને માહિતી
અને ચિરાગ આપણે પૂછે છે તો આપણે.
તો મિત્રો, આ ઘોડાના માલિક તમે એવું ને ઘોડાનું નામ શું?
જયવીર.
ક્યાંથી?
પાટણ.
પાટણથી. અને ઉંમર કેટલી એની?
4 વર્ષ.
4 વર્ષ. રેસનો ઘોડો કે લાઈનનો ઘોડો છે એમ?
લાઈનનો.
એટલે આ રેસમાંથી રેસમાં નહીં.
ના, રેટ નથી.
અને પ્રથમ વખત તમે જસરાની મેળામાં આવ્યા કે પહેલાં પણ આવેલા?
First time, first time.
First time આવેલા છો એમ ને? ખૂબ ખૂબ આભાર.
તો ફાઇનલ રાઉન્ડ માટે તૈયારી થઈ ગઈ છે, તમને બતાવું. તો ફાઇનલ રાઉન્ડ માટે તૈયારી છે, તો હવે થોડીક જ વારમાં ફાઇનલ રાઉન્ડ શરૂ થવાનો છે. તો બધા તૈયાર છે.
પેલા હાથ લાવો બેન, પ્લીઝ. પેલી બાજુ દેખાય છે, ચલો.
ત્યાં ફાઇનલ રાઉન્ડ છે, પણ ઘોડે જો
એક સાથે 9 ઘોડા આવી રહ્યા છે ત્યારે આપ સહકાર આપવા વિનંતી છે આપને.
સરખી ઊભી નથી પણ રહેતી,
આટલી ઘડી 5 ને 6 હતા, હવે 9 છે, એટલે આખું મેદાન ભરેલું રહેશે, એટલે તમે ખાલી રાખો. હવે એન્ડિંગ પોઈન્ટ ઉપર ખૂબ જણા ઉભા છે ભાઈ, આ ખાલી કરવાનું પ્લીઝ.
તો તૈયારી જ છે હવે.
તમને દેખાય છે બધું સ્પષ્ટ દેખાય નરી આંખે, કે ઉપર પડવાની ક્યાં જરૂર આવે?
આ બાજુ,
ચલો ચલો લાઈવ શ્રવણભાઈ.
આ બાજુથી
એક જણા 47 નંબર સ્ટીકર પોતે ગપ.
તો ફાઇનલ રાઉન્ડ છે. હવે ઝંડી આપશે એટલે તૈયારી. આ બાજુ
ના, આપણે ફોટા તો ડાયરેક્ટ જ બનાવી દેશે ને. બનાવો.
પ્લીઝ કૃપા કરી એ બધા વિનંતી છે કે ભાઈ અહીંયા આવી જાઓ અને પ્રજાને અહીં સાઈડ લો, નકર એ મોટી હાહાકાર થઈ જશે. લાઈન.
ચાર્જિંગ આમાં નવો થઈ રહેશે મારે તો. કેટલું છે? ચાર્જિંગ તો ઘણું છે, પણ આ ઘોડીનું ઠાકોર ગઈ સાલ જે આવી હતી ને ઉડાડ્યા હતા ને, આને આવી ઘોડી જ હતી વ્હાઈટ.
આ ઘોડે
એ નહીં.
એ નહીં રહેતી અત્યારે.
ચાલુ છે લાઈન. આવે છે, આવે છે. સાઈડમાં રહેજો, સાઈડમાં, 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 સાઈડમાં. નવ ઘોડા છે. સાઈડમાં રહો, સાઈડમાં રહો, સાઈડમાં રહો, સાઈડમાં રહો. સાઈડ, સાઈડ, સાઈડમાં, સાઈડમાં રહેજો ભાઈ, આમેથી સાઈડમાં રહેજો. સાઈડમાં રહો. આગળની સાઈડમાં રહેજો.
લાલ કલર વાળા પોકી ગયા છે. ટ્રોફી આપવાની છે. તો ટ્રોફી આપવા માટે
બીજો નંબર આવ્યો છે ઓલાનો.
બપોરે 3 વાગે રિઝલ્ટ જાહેર થશે. બપોરે 3 વાગે આ મેદાન ઉપર રિઝલ્ટ જાહેર થશે.
બધા જીત્યા છે.
હાલ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ જાહેર કરવાનું નથી. બપોરે 3 વાગે જાહેર થશે. બપોરે 3 વાગે આ મેદાન ઉપર આવી જવાનું. 3 વાગે રિઝલ્ટ જાહેર થશે. શાંતિ જળાવજો બધા. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે, વંદે! બોલો બુઢેશ્વર મહાદેવ કી!
બધા જીતેલા ઘોડા સ્કૂલની અંદર આવી ગયા છે. તો અહીંથી એમને ટ્રોફી આપશે. જગ્યાએ આપણે શિવરાત્રિ પર 5 દિવસથી આ મેળો ચાલુ હોય છે જસરા ગામે. તો જો આપણે 11 ફરવરીથી 2026 બુધવાર 15 ફરવરી સુધી હતા અને જે પહેલાં અને બીજા નંબરમાં આવશે એમને આ બાઇક અને એક્ટિવા આપવામાં આવશે. તો આપણે આગળ હવે જઈએ ટ્રોફી માટે. જો ટ્રોફીઓ કેટલી પડે છે.
पड़ी है।
અશ્વ દોડને વિજેતા છે તેમને માટે બધી ટ્રોફી આપવાની છે.
भारत में जो अश्व शो हो रहा है, उनमें से ये जसरा महोत्सव का अपना एक अलग पहचान है, महत्व है।
શેરો પ્રદર્શન માટે હતા ઘોડાઓ અને સરકારી ઘોડા. આ સરકારી ઘોડા છે.
આ સરકારી ઘોડા છે, પોલીસ ફોર્સના ઘોડા છે અને આ ઘોડાની પણ એક ઓળખ બની છે પાટણ જિલ્લાની અંદર, મહેસાણા જિલ્લા અને કચ્છ જિલ્લાની અંદર. તે જેમાંથી ત્રણ ટીમના ઘોડા વિજેતા થયા હતા. 1, 2 અને 3.
કચ્છ, મહેસાણા અને પાટણ જિલ્લાના ઘોડા છે સરકારી. તે 3 નંબર હતા, તે ત્રણેય વિજેતા આપવામાં આવ્યા છે ઘોડાઓ.
ચલો ભાઈ, મોકા ઉપર સક્રિય. ચલો ચલો, વિચારશો નહીં, ફક્ત એક જ પાર્લેજી ખાવાનો રહેશે.
બજાર.
એક મિનિટ.